નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીના અનુસંધાને રાજકોટ મુકામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલ.
રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી તેના અનુસંધાને રાજકોટ મુકામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે પાંચ લાખ કરતાં વધારે ક્ષત્રિયોની જનમેદની એકત્રિત થયેલ હતી, જેમાં રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી સરકાર પાસે કરવામાં આવી હતી.
આજે આપ સર્વોની વચ્ચે આ રતનપરની ધરતીને પણ હું વંદન કરવા માંગુ છું અને આપ સર્વોને કહું છું કે આ ધરતીને એટલે વંદન કરું છું કે પંચોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર જો રાજપૂત એકતાના દર્શન થયા હોય તો આ ધરતી ઉપર થયા છે. અને આજની તારીખ સમાજ નોંધ લે કે કાયમી એકતા દિવસ આપણે આખા ગુજરાતમાં મનાવશું. મારી ચાર વાત કહીને.
જય ભવાની, જય ભવાની, જય ભવાની. રાજપૂત એકતા, રાજપૂત એકતા, હમારી એકતા, હમારી એકતા. જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના, જય રાજપૂતાના.